દુર્ગાપુરમાં નિષ્કલંકી નારાયણ અને ઉમિયા માતાજીના મંદિર ખાતે નવરાત્રીમાં જામતી રાસની રમઝટ. દેશભક્તિની થીમો ઉપર અલગ અલગ વેશભૂષા શ્રી સતપંથ સનાતન સમાજ દ્વારા 125 વર્ષથી કરે છે નવરાત્રીનું ભવ્ય આયોજન. mandvi તાલુકાના દુર્ગાપુર ગામે રૂપારેલાવાડી ખાતે શ્રી નિષ્કલંકી નારાયણ અને શ્રી ઉમિયા માતાજી મંદિરમાં દુર્ગાપુર સતપંથ સનાતન સમાજ પ્રેરિત સનાતન યુવક મંડળ દ્વારા પરંપરાગત રીતે નવરાત્રી મહોત્સવ ઉજવવામાં આવે છે. દુર્ગાપુર ગામમાં સતપંથ સનાતન સમાજના પ્રમુખ કિશોરભાઈ વાસાણી અને અગ્રણી પ્રવીણભાઈ વેલાણીએ જણાવ્યું હતું કે 125 વર્ષથી સનાતન સંસ્કૃતિથી નવરાત્રી મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. નવરાત્રીમાં માતાજીની આરાધના સાથે પ્રાચીન ગરબા, દેશભક્તિની થીમો ઉપર વેશભૂષા સાથે ગરબાની રમઝટ કરવામાં આવે છે. સાથે દિવસ દરમિયાન બ્લડ ડોનેશન, વૃક્ષારોપણના કાર્યો કરવામાં આવે છે તેમજ દશેરાના દિવસે શસ્ત્ર પૂજન કરવામાં આવે છે. આ સાથે કડવા પાટીદાર સમાજ દિવસ દરમિયાન ખેતીનું કઠોર પરિશ્રમ કર્યા બાદ નવરાત્રીના 9 દિવસ માતાજીની આરાધના કરે છે. દુર્ગાપુર સતપંથ સનાતન સમાજની 80% મહિલાઓ નવરાત્રી દરમિયાન ઉપવાસ કરે છે. નવરાત્રીમાં સમાજના પ્રમુખ કિશોરભાઈ વાસાણી, અગ્રણી પ્રવીણભાઈ વેલાણી, મહામંત્રી કુંવરજીભાઈ ધોળુ, ઉપપ્રમુખ લાલજીભાઈ ધોળુ, મોહનભાઈ વેલાણી, દિલીપભાઈ ધોળુ સાથે યુવક મંડળના પ્રમુખ દીપકભાઈ એલ ધોળુ, ઉપપ્રમુખ પ્રદીપભાઈ ધોળુ, ધર્મેશભાઈ સેંઘાણી, મહામંત્રી જયેશભાઈ ચૌધરી, દીપકભાઈ બી ધોળુ, સુનિલ ચૌધરી, કપિલભાઈ વાસાણી, ભવ્યકુમાર, પ્રવીણ વેલાણી, પરેશભાઈ વાસાણી, પ્રદીપભાઈ સેંઘાણી સહિતનાઓ નવરાત્રી મહોત્સવ સફળ બનાવવા જહેમત ઉઠાવી રહ્યા છે.
અમારી નિષ્કલંકી નારાયણ મંદિર સતપંથ સમાજ આ અમારા વડીલો તે ઉજવાતી આવે છે ને અમારી વર્ષોની તો અમારી કોઈ ગણતરી નથી, અમે જાણીએ છીએ ત્યારથી નવરાત્રિ ઉજવાય છે ને અમારી ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ જ ઉજવાય છે. કોઈ પશ્ચિમી સંસ્કૃતિની અસર અમારી સમાજમાં નથી અને ભારતીય સંસ્કૃતિ અને માની આરાધના કરીને જ અમે ઉજવીએ છીએ. 11 10 દિવસ અને 11મા દિવસ સુધી અનુષ્ઠાન અમારું ચાલુ જ હોય છે અને અમારી આ ભારતીય સંસ્કૃતિ જાળવાઈ રહે બાળકોમાં અને ભાવિ પેઢીમાં, એ રીતે અમે ઉજવીએ છીએ. અને માતાજીને અમારા ગામ ઉપર અસીમ કૃપા છે કે દુર્ગાપુરની ગામની આજે આખા તાલુકાની અંદર જય જયકાર થાય છે માની દયાથી.
શું કહેશો દીપકભાઈ, આજનો જે આપણો નવરાત્રીનો પર્વ છે હાલમાં ઉજવાઈ રહ્યો છે?
મારું નામ દીપક લાલજી ધોળુ, હું યુવક મંડળનો પ્રમુખ છું. આજ તારીખ 24 તારીખ ને ત્રીજું નોરતું, દુર્ગાપુર નિષ્કલંકી નારાયણ મંદિર રૂપારેલવાડી અમે સૌ સાથે મળી અને આ આયોજન કરીએ છીએ. મોટી સમાજ, મહિલા મંડળ અને યુવક મંડળને સાથે રાખીને જૂની પરંપરા રીતે અમે આ નવરાત્રિનો ઉત્સવ ઉજવીએ છીએ. શરૂઆતમાં તો આરતી કરી અને રાષ્ટ્રગાનનું ગીત ગાઈને શરૂઆત કરીએ છીએ. ત્યારબાદ નાના ભૂલકાઓ, બાળકો તેમજ મહિલાઓ વેશભૂષા વ્યવસ્થિત રીતે એની રીતે તૈયાર થઈને બધું આયોજન કરે છે અને રાત્રે 12 વાગ્યા સુધી અમારી નવરાત્રિ સારી રીતે ચાલે છે અને નવે નવ નોરતા અમારે ચા નાસ્તો બધી વ્યવસ્થા હોય જ છે.
બોલો અંબે માતા કી જય. દુર્ગાપુર નિષ્કલંકી નારાયણ મંદિર રૂપારેલ વાડીએ વર્ષોથી થતી આવતી અમારી નવરાત્રિ, વર્ષોથી વડીલો પાર્જિત આ એક રીતિ રિવાજથી થતી પરંપરાગત નવરાત્રિ છે અને વર્ષોથી આજના અમારા નવજુવાનોએ પણ આ ચીલાને સાચવી રાખ્યો છે અને આ ચીલાને લઈને આજે અમારું યુવક મંડળ, મહિલા મંડળ સમાજને સાથે લઈ અને બહુ સારા પ્રોગ્રામ કરે છે, સારા કાર્યક્રમો આપે છે. એની અંદર મહિલાઓના કાર્યક્રમ હોય, છોકરાઓના કાર્યક્રમ હોય, અલગ અલગ થીમ ઉપર દેશભક્તિના કાર્યક્રમ હોય, એવી રીતના બધા કાર્યક્રમો થીમથી મહિલાઓ તેમજ યુવક મંડળ સાથે રહી અને સારા પ્રોગ્રામ નવરાત્રિ સાથે બધાને મનોરંજન થઈ જાય એ રીતનો પ્રોગ્રામ પણ કરે છે અને માતાજીની પૂરેપૂરી આરાધના સાચા મનથી કરી શકીએ અને એ રીતનો એકદમ સારો પ્રોગ્રામ. આખો દિવસ અમે બધા ખેડૂતના દીકરા છીએ, આખો દિવસ વાડીએ ધંધો કરવાનો અને સાંજે હમણાં માતાજીની રોજ આરાધના કરવી એ અમારો આ અમારા વડીલોએ અમને શીખવાડ્યું છે અને અમારા યુવક મંડળ એ રસ્તે ચાલી અને સમાજને સારું એવું પોતાનું યુવાનો યોગદાન આપે છે અને એ પરંપરા જાળવી રાખી છે. તો હું યુવાનોને અને મહિલા મંડળને ખૂબ ખૂબ અભિનંદન આપીશ સમાજ વતી અને આવા સારા કાર્ય મહિલા મંડળ અને યુવક મંડળ કરતું રહે, સમાજ એમની સાથે છે. એમાં અમારા કિશોરભાઈ, દીપકભાઈ, પરેશભાઈ, જયેશભાઈ, દિલીપભાઈ, દીપકભાઈ, આ બધા મિત્રો આમાં બહુ સારું એવું યોગદાન છે બધાનું. ભારત માતા કી જય. નિષ્કલંકી નારાયણ ભગવાન કી જય.
ભૂમિ ન્યૂઝના માધ્યમથી આપ સૌને જણાવવા માંગુ છું કે અમારી શ્રી સતપંથ સનાતન સમાજની અંદર અમારી મહિલા મંડળ આપણે શાસ્ત્રોનો અભ્યાસ કરવાની સાથે સાથે શસ્ત્ર વિદ્યા પણ આવતી પેઢીમાં મળે એવા પ્રયત્નો અમારી સમાજની અંદર વ્યવસ્થિત રીતે અને આયોજનબંધ રીતે કરવામાં આવે છે. અને એ સાથે સાથે અમારી આ જે માતાજીની આરાધના કરવામાં આવે છે તેમની સાથે સાથે રાષ્ટ્રભક્તિ પણ કેળવાય એટલે અમે દરરોજ માતાજીની આરાધના આરતી કરીએ છીએ. આ આરતી પૂર્ણ થયા પછી અમે રાષ્ટ્રગાન પણ કરીએ છીએ અને એ સમયે અમે રાષ્ટ્રભક્તિનું એક ઉદાહરણ પૂરું પાડીએ છીએ. રાષ્ટ્રના કાર્યોમાં અમે સમયાનુસાર બ્લડ ડોનેશન કેમ્પનું પણ વિવિધ આયોજન કરીએ છીએ અને એ સાથે સાથે સમાજ દ્વારા વૃક્ષારોપણના કાર્યો પણ કરવામાં આવે છે. અને અમારી જે આ પરંપરા જે નવરાત્રિની ચાલી આવી છે, અમારા વડીલો લગભગ 125 વર્ષની આજુબાજુથી આ પરંપરા ચાલે છે વડીલોની, એ જ પરંપરાને અમે યુવાનો પણ આગળ ધપાવવાનો પ્રયત્ન કરીએ છીએ અને વડીલોના આશીર્વાદ સાથે અમે આ કામ કરીએ છીએ.
મારું નામ સંગીતાબેન દીપકભાઈ ધોડુ છે. અમે દુર્ગાપુરના છીએ અને અમારા ગામમાં વર્ષો વર્ષથી નવરાત્રિ યુવક મંડળ, મહિલા મંડળથી ચાલી આવે છે અને બાર બાર ગામ વસતા બધા ભાઈઓ બહેનો બહુ સાથ સપોર્ટ આપે છે અને અમે બધા ભેગા થઈને નવરાત્રિ મહોત્સવ મનાવીએ છીએ, અલગ અલગ થીમો કરીએ છીએ. અમને માતાજીની બહુ કૃપા છે અને બહુ આનંદ આવે છે.
બેન, ખાસ વિશેષતા શું છે નવરાત્રીમાં કે કેવા આયોજનો થતા હોય છે?
અહીંયા એવા સારા સારા વેશભૂષા થાય, સારા સારા ગરબા રમાય, સારી સારી બધી અલગ અલગ ગેમો રમાય, બહુ મજા આવે છે અમને.
મારું નામ મીનાબેન ધોડુ છે. મને અમે દુર્ગાપુરના રહેવાસી છીએ અને સતપંથ નિષ્કલંકી નારાયણ મંદિરના વર્ષોથી અમે જ્યારે પણ આવ્યા છીએ લગ્ન પછી એમને એમ અમે આવી રીતે મહોત્સવ ઉજવાય છે અને બહુ સારી રીતે અને તે અમે ઉજવી રહ્યા છીએ અને વર્ષો વર્ષ અલગ અલગ અમે પ્રવૃત્તિ પણ કરી રહ્યા છીએ અને અમે વેશભૂષા પણ કરી રહ્યા છીએ. જ્યારે જ્યારે વેશભૂષા કરીએ છીએ ત્યારે એકદમ જોરદાર આનંદ આવે છે અને જેટલા ખેલૈયાઓ છે એને પણ બહુ મજા આવે છે અને બહાર બહાર ગામના લોકો પણ આવી રીતે અમે મજા માણે છે અને અમને બહાર ગામથી જે મુંબઈથી દેશ પરદેશથી પણ લોકો અમારી પાસે સાથે અહીંયા નવરાત્રિમાં ઉત્સાહ મનાવવા આવી રહ્યા છે. માતાજીના તો અમારા ઉપર બહુ જ એને આશીર્વાદ છે અને મહેરબાની છે.
સેંગાણી ગીતાબેન જયેશભાઈ છે. અમે આ વર્ષોથી નવરાત્રિ કરી રહ્યા છીએ તો અમને બહુ મજા આવે છે. અમે આ બારે રક્ષા દીક્ષામાં ગયા હતા, એના પ્રોગ્રામમાં અમે આજે એનો પ્રોગ્રામ કર્યો છે તો અમને બહુ મજા આવી ગઈ છે. સતપંથ સમાજ, રૂપાલવાડી, દુર્ગાપુર, ત્યાં અમે આ વર્ષોથી નવરાત્રિ કરી રહ્યા છીએ તો અમને બહુ જ મજા આવે છે ને અમે બધાએ વડીલો સાથે બી કરી છીએ, યુવક મંડળ સાથે કરી છીએ અને મહિલા મંડળ સાથેથી કરીએ છીએ. અમને બહુ મજા આવે છે.